અમરેલીના ખાંભાના રાણીગપરા ગામની ઘટના, ધારાસભ્ય હીરા સોલંકી આવ્યા ખેડૂતોની વહારે.
બોલાવો એને, લાવો, તોડી કાઢીએ તાળું, ખોલી કાઢો, જવા દો, હાલો.
ખાંભાના રાણીગપરા ગામ નજીક ખાનગી કંપનીએ ખેડૂતોના રસ્તા પર ફેન્સિંગ અને ગેટ ઊભો કર્યો. ખાનગી કંપની દ્વારા રસ્તા પર દબાણ કરતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. ધારાસભ્ય હીરા સોલંકીએ વહીવટીતંત્રની હાજરીમાં ખાનગી કંપનીનું દબાણ દૂર કરાયું. દાદાગીરી નહીં ચાલે, તાળું તોડી નાખો, હીરા સોલંકી. છેલ્લા ઘણા સમયથી રસ્તાને કારણે ખેડૂતો હેરાન થતા ધારાસભ્ય હીરા સોલંકી આવ્યા ખેડૂતોની વહારે. ખેડૂતોએ ધારાસભ્યનો માન્યો આભાર.
ડેડાણમાં એટલું ગૌસર વાળેલું છે, એની પહેલા મને આપો એટલે હું ખોલી દઉં.
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ તમારે મજબૂત રહેવું પડે. દર વખતે ધારાસભ્ય અહીંયા નહીં આવે.
પણ અમે ક્યાં છેટા છે પણ અમે છેટા છે.
હા, એટલે દર વખતે અહીંયા ધારાસભ્ય, આ તમારે પૈસા ને મજબૂતાઈથી અહીંયા રહેવું પડે. હો, આ ગામ તમારો રસ્તો છે. આ વાતને સમજો છે?
હા, ન્યાય જાળી
પછી તમારે અવર જવર નું છે આ રસ્તો. રાજા સાહેબ વખત રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાકી ઓલું નથી અત્યારે.
અરે સાહેબ, અઢીસો વીઘા જમી છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે તો ઓની દાદાગીરી, બીજું હું?
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈને નહીં હલાવવાની એમ.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો.
હાલો,
હજી આગળ જાળી છે.
કાઢી કાઢો એ બધું. તમને ખોલીને આપી દઉં છું. પછી છે ને રેજો અહીંયા કરવા જ નહીં દેતા કોઈને અહીંયા. પછી જોઈએ, બાકી હું તમારા હારે છું, પછી તમારે શું ચિંતા કરવાની છે?
હા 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 સર.